જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા, મજામાં ને? આપણો વિડીયો અત્યારે મહાશિવરાત્રિના દિવસે થોડોક મોડો આવ્યો છે, પણ મસ્ત એવો વિડીયો છે આપણો. હાટકેશ્વર મહાદેવના મંદિરે આવ્યા છે એવા પાવન પર્વે. તો તમને અત્યારે હાટકેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરાવું, ત્યાર પછી આપણે પ્રકાશ બાપુ સાથે આપણે મુલાકાત કરી અને આપણી સાથે બે મિત્રો આવ્યા છે. ત્રીજો મિત્ર છે એ કેમેરાનો આપણે વિડીયો ઉતારે છે. તો હાલો અત્યારે આપણે પહેલા દર્શન કરવા જઈએ. તો મિત્રો, આપણા હાટકેશ્વર મહાદેવના મંદિરની સામે સરમાળિયા દાદા બિરાજમાન છે અને આપણા એવા મહાપ્રસંગો, શિવરાત્રિ જેવા પ્રસંગોની અંદર ઘણો ભાવિ ભક્તો હાટકેશ્વર મહાદેવના દર્શન કરવા આવે છે. ત્યારે સરમાળિયા દાદા જાય છે, એમના દર્શન કરે છે અને અત્યારે સરમાળિયા દાદાની પૂજા કરે છે, જે તમે અત્યારે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. તો મિત્રો, આ હાટકેશ્વર મહાદેવના મહંત છે પ્રકાશ બાપુ, કે જેમના સેવક છે, જે ઘણા વર્ષોથી અને ઘણી પેઢીઓથી અહીંયા હાટકેશ્વર મહાદેવના મંદિરે સેવા આપે છે. તો મિત્રો, અત્યારે આપણે હાટકેશ્વર મહાદેવના મંદિરે મહાશિવરાત્રિનો મહાપ્રસાદ છે. ત્યાર પછી હવે આપણે મહેશાનંદજી બાપુ, કે જ્યાં અહીંયા આપણે લંબે હનુમાનજી દાદાનું મંદિર, કે ત્યાં પણ ધામધૂમથી શિવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. ચાલો ત્યાં જઈએ. મિત્રો, અત્યારે અમે ચાલીને આપણે લંબે હનુમાનજી દાદાના મંદિરે પહોંચી ગયા છે. હાટકેશ્વર મહાદેવના મંદિરે હાલીને લંબે હનુમાનજી દાદાએ પહોંચી ગયા છે. તો હાલો તે હું તમને અંદર લઈ જઈને લંબે હનુમાનજી દાદાના દર્શન કરાવું. મિત્રો, અત્યારે લંબે હનુમાનજી દાદા આપણે પ્રસાદી લેવી છે. મહાશિવરાત્રિનો મહાપ્રસાદ તમે જુઓ. તો મિત્રો, લંબે હનુમાનજી દાદાના મંદિરે તમે જોઈ શકો છો ત્યારે વિડીયોની અંદર કેટલું બધું ભાવિ ભક્તો અહીંયા આવે છે, દર્શન કરે છે અને એની પ્રસાદીનો લાભ લે છે. લંબે હનુમાનજી દાદાના મંદિરે બાપુ અહીંયા ધામધૂમથી શિવરાત્રિની ઉજવણી કરે. ઘણું ભાવિ ભક્તો અહીંયા પ્રસાદી લેવા આવે છે અને બાપુ દર પૂનમની ચૌદશ અહીંયા ઉજવે છે ચૌદશ પણ. અને મિત્રો, અહીંયા આપણે ગુરુ પૂર્ણિમા, હનુમાન જયંતિ એવા વગેરે એવા આપણા ધાર્મિક પ્રસંગો છે જે અહીંયા ધામધૂમથી બાપુ ઉજવે છે અને ભાવિ ભક્તો તે અહીંયા મદદ કરવા માટે ઘણું માણસો અહીંયા આવે છે, જે મેં તમને આગળ અત્યારે વિડીયોની અંદર બતાવ્યું.
તો મિત્રો, લંબે હનુમાનજી દાદાના દર્શનેથી હવે આપણે જઈ રહ્યા છીએ હાટકેશ્વર મહાદેવની આરતીમાં.